ધરોઈ ડેમનું રૂલ લેવલ બદલાયું. આ મહિને છસો ઓગણીસ ફૂટ રહેશે રૂલ લેવલ. ધરોઈ ડેમમાં ઓગસ્ટ મહિનો શરૂ થતાની સાથે જ રૂલ લેવલ બદલવામાં આવ્યું છે. ગયા મહિને છસો અઢાર ફૂટ લેવલ હતું, જે આ મહિના માટે છસો ઓગણીસ ફૂટ કરવામાં આવ્યું છે. એટલે કે ગયા મહિનામાં જો છસો અઢાર ફૂટને ડેમ પાર કરી જાત તો દરવાજા ખોલવાની ફરજ પડત, પણ ગયા મહિને છેલ્લા દિવસોમાં પાણીની આવક ઘટી જતા ડેમના દરવાજા ખોલી શકાયા નહોતા. આજે સવારે નવસો સત્તર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેના લીધે ડેમ છસો અઢાર પોઈન્ટ ચૌદ ફૂટે પહોંચ્યો છે. ડેમમાં પાણીનો જથ્થો પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા થવા પામ્યો છે. હાલ વરસાદની કોઈ શક્યતા ન હોવાથી પાણીની આવક હજુ પણ ઘટી શકે છે. દરવાજા ખોલવાના થશે ત્યારે તંત્ર દ્વારા અગાઉથી જાણ કરવામાં આવશે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.